અત્યારે જીવનમાં બધું બરાબર ચાલી રહ્યું છે, તેમ છતાં કંઈક અલગ થવું જોઈએ એવા વિચારો આવે છે. મારામાં રહેલી પ્રતિભાનો પૂરો ઉપયોગ નથી થઈ રહ્યો એવું લાગતું હોય તો હવે સમય આવી ગયો છે. તમારી ક્રિએટિવિટી, બૌદ્ધિક જ્ઞાન અને પ્રેમ સાથે જોડાયેલો એક નવો અધ્યાય હવે ચાલુ થશે. તમારી ઈચ્છાઓની પૂર્તિ થશે, જે વિચારશો એ કરી શકશો અને તમારા આકર્ષણ અને આત્મબળમાં વૃદ્ધિ થશે. સાથે જ ધાર્મિક યાત્રાઓ પણ થશે. જે લોકો રચનાત્મક કાર્યો કરે છે, કન્સલ્ટિંગ કે એજ્યુકેશન સાથે જોડાયેલા છે, મેનેજમેન્ટ, મીડિયા, સ્ટોક માર્કેટ કે ફાઇનાન્શિયલ એનાલિસિસની ફિલ્ડ સાથે જોડાયેલા છે, એમના માટે આ સમય બ્રહ્માસ્ત્ર સિદ્ધ થશે. નોકરીમાં એક નવો વળાંક આવશે. નોકરીમાં પ્રમોશન હોય કે પછી જે ઉચ્ચ પદની તમને ઘણા સમયથી ઈચ્છા હતી, એના માટે આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનો સમય આવી ગયો છે. સ્થિરતા સાથે તમારો પ્રેમ સંબંધ આગળ વધશે. પ્રેમીને જીવનસાથી તરીકે સ્વીકારવાનો યોગ્ય સમય છે. દાંપત્ય જીવન પણ સારું રહેશે અને જીવનસાથી દ્વારા કોઈ સકારાત્મક સમાચાર પણ મળશે. સંતાન સાથે ચાલી રહેલી સમસ્યાનો અંત આવશે. નાણાકીય દ્રષ્ટિએ પણ આ સમય સારો છે. આકસ્મિક ધનલાભના પણ યોગ બને છે. કુંભ રાશિના જાતકો નિયમિત ગુરુ મંત્રના જપ કરો. ગુરુવારે નાના બાળકોને પીળી મીઠાઈ અથવા પીળા ફળ અર્પિત કરો અને જેને ગુરુ માનતા હોય એમના આશીર્વાદ લો. જો તમારી રાશિ પણ કુંભ હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ કુંભ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.